આજના આધુનિક યુગમાં સંચાર માધ્યમો, ઇન્ટરનેટનો વ્યાપ ખૂબ જ મોટા પ્રમાણમાં વધ્યો છે, જેના કારણે તમામ વર્ગના લોકો સંચાર માધ્યમ, mobile, કોમ્પ્યુટર, ઇન્ટરનેટ વગેરેનો ઉપયોગ કરતા થયા છે, જેનો ઉપયોગ અનિવાર્ય છે. પરંતુ અમુક લોકો socialmedia પ્લેટફોર્મ જેવા કે instagram, facebook, વોટ્સએપ જેવા માધ્યમોનો ઉપયોગ કરી મહિલાઓને બ્લેકમેલ તથા જાતીય સતામણી કરી ગુનાઓ આચરતા હોય છે. ત્યારે ફરિયાદી ભૂમિ નંદાણીયાએ cyber crime police station, Devbhumi Dwarka ખાતે ફરિયાદ કરી હતી કે તેને કોઈ અજાણ્યા mobile નંબર પરથી બીભત્સ video મોકલી video તેમનો હોવાનું જણાવી રૂપિયા 35,000ની ખંડણીની માંગ કરી માનસિક હેરાન પરેશાન કરી ભૂંડી ગાળો પણ આપે છે અને સમાજમાં બદનામ કરવાની ધમકી આપવામાં આવે છે. ત્યારે સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર પીપી બ્રહ્મભટ્ટની ટીમ દ્વારા તમામ પ્રકારની ટેકનિકલ માહિતીઓ એકત્ર કરી આરોપીઓનું પગેરું શોધી કાઢવાની દિશામાં કાર્યવાહી કરવામાં આવી હતી. મેન્યુઅલ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનામાં મુખ્ય આરોપીને કલ્યાણપુર તાલુકાના મોટા આસોટા ખાતેથી તેમજ અન્ય આરોપીઓની અમદાવાદ તેમજ ખંભાળિયા તાલુકાના સામોર ખાતેથી ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
લાસ્ટ 3-4 મહિનાથી એક video viral થઈ રહ્યો છે, જે કોઈ અજાણી વ્યક્તિનો હોવા છતાં પણ મારું નામ, મારા નામે viral કરી રહ્યા છે લોકો. મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય અને મને બદનામ કરવા માટે સમાજના આવારા તત્વો આવું કાર્ય કરી રહ્યા છે અને આ વસ્તુ તદ્દન ખરાબ છે, તદ્દન ખોટી છે. મારે આ વસ્તુથી કાંઈ લેવા દેવા જ નથી. ત્યારે અમે લોકોએ વિચાર્યું કે આપણે પોલીસની સહાય લઈએ. અમે આવી અને સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કર્યો. એના પછી એ લોકોએ અમને મદદ કરી, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, પીઆઈ સાહેબ, અને રિઝલ્ટ મળી ગયું છે. અમારા જે આરોપીઓ છે એ અમને મળી ગયા છે અને વારંવાર આ વસ્તુ ઉપર કમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરીને અમને ખૂબ જ હેરાન કરવામાં આવ્યા છે અને હજી પણ કહું છું કે કાર્યવાહી ચાલુ જ છે. આ વસ્તુ જે લોકો આમાં સંડોવાયેલા છે એ લોકોને બધાને સજા થશે.
તાજેતરમાં ઇન્ટરનેટનો વ્યાપ બહુ વધી ગયો છે. આજે સમાજનો દરેક વર્ગ mobile ઇન્ટરનેટનો ઉપયોગ કરતો થઈ ગયો છે. ઉપરાંત વિવિધ socialmedia પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હોય છે. આજકાલ સાયબર ક્રાઇમના અલગ અલગ ગુનાઓની એમો નોંધાતી હોય છે, જેમાં ઘણીવાર socialmedia પ્લેટફોર્મનો ઉપયોગ કરી બીભત્સ video શેર કરી આવા video શેર ન કરવા બદલની ખંડણી વગેરેના ગુનાઓ પણ બનતા હોય છે.
માનનીય rajkot રેન્જ શ્રી અશોક કુમાર યાદવ દ્વારા તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા આવા ગુનાઓ સામે તાત્કાલિક ગુના નોંધી આરોપીઓની સત્વરે અટક કરવા માટેની વારંવાર સૂચના તેમજ માર્ગદર્શન થઈ આવેલ. આપણા જિલ્લાના ખ્યાતનામ કલાકાર અને ગાયક શ્રી ભૂમિબેન આહિર પણ આ પ્રકારના સાયબર crime નો ભોગ બન્યા હતા, જેમણે તાત્કાલિક સાયબર crime પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને આવા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવા રજૂઆત કરતા સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા સાયબર crime અંતર્ગત ગુનો નોંધવામાં આવેલો, જેમાં ભૂમિબેન આહિરને એક અજાણ્યા વર્ચ્યુઅલ નંબર દ્વારા એમના જેવી જ દેખાતી એકાદ યુવતીનો અશ્લીલ video શેર કરી, આ video તમારો છે અને જો તમે 35,000ની ખંડણી નહીં આપો તો આ video તમારા સગા સંબંધીને શેર કરી અને આપની સમાજના બદનામી કરવામાં આવશે એવી પ્રકારની ધમકી આપી અને બે વાર 500-500 રૂપિયાના ટ્રાન્ઝેક્શન આરોપી તેમના મિત્ર દ્વારા કરવામાં આવેલ. સાયબર crime ના પીઆઈ શ્રી બ્રહ્મભટ્ટ, પીઆઈ ખાંટ તેમજ સાયબર crime ની ટીમ દ્વારા તાત્કાલિક આ ગુના નોંધી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી, જેમાં મુખ્યત્વે અત્યારે ત્રણ આરોપીઓની અટક કરવામાં આવી છે, જેમાં હેમંત રણમલ કરંગિયા, વિશાલ રામભાઈ દેથરિયા અને દિવ્યેશ રામભાઈ કરંગિયાની અટકાયત કરી છે. આ આરોપીઓની એમઓ એવી હતી કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના દિવ્યેશ રામભાઈ કરંગિયાએ એક ઇન્ટરનેટ ઉપરથી video સર્ચ કરી અને ભૂમિબેન જેવો જ video દેખાતી એક યુવતીનો અશ્લીલ video વિશાલ દેથરિયાને મોકલી આપેલો. આ વિશાલ દેથરિયા દ્વારા આ બીભત્સ video હેમંત કરંગિયાને મોકલવામાં આવેલો અને આ video ભૂમિબેન આહિરનો હોય એવું જણાવેલું. ત્યારબાદ આરોપી હેમંત કરંગિયાએ ભૂમિબેનનો વર્ચ્યુઅલ કોન્ટેક્ટ નંબર દ્વારા વોટ્સએપનો ઉપયોગ કરી અને ભૂમિબેનને આ video મોકલી અને જો 35,000 નહીં આપવામાં આવે તો video તમારા પરિવારની અંદર શેર કરવામાં આવશે અને આપની બદનામી કરવામાં આવશે એવી ધમકી આપીને ભૂમિબેન દ્વારા બે વાર ટ્રાન્ઝેક્શન કરીને 500-500 રૂપિયાની માંગણી કરેલી. પોલીસ દ્વારા તપાસ કરતા હેમંત કરંગિયા ઉપરાંત આ video viral કરનાર, આ video શેર કરનાર એવા બાકીના બે આરોપીની પણ અટક કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની યુવતીનો અશ્લીલ video બનાવવો, એને ઇન્ટરનેટ પર શેર કરવો અને એ ઇન્ટરનેટ પર શેર ન કરવા બદલ ખંડણી માગવી, આ તમામ ગુનાઓ સાયબર crime હેઠળ આવતા હોય. તમામ લોકોને અમારી અપીલ છે કે આવા પ્રકારના ગુનાની અંદર સંડોવણી કરવી નહીં, આવા કોઈ પ્રકારના અશ્લીલ video કોઈને શેર કરવા નહીં.